નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to my YouTube channel. આજે આપણે મિત્રો જોઈશું તમામ વિષયના પ્રશ્નો મિક્સ લઈશું. ટોપ ટેન પ્રશ્ન છે, તો ચેનલને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરો. પહેલો પ્રશ્ન છે, ગાંધીજીનો જન્મ કયા શહેરમાં થયો હતો મિત્રો? ગાંધીનગર, અમદાવાદ, પોરબંદર કે ભાવનગર? તો મિત્રો આનો જવાબ આવશે ઓપ્શન સી, પોરબંદરમાં ગાંધીજીનો જન્મ થયો હતો. આ તમને આવડશે, બરાબર? ચાલો બીજો પ્રશ્ન જોઈએ હવે. ત્રીસને ત્રણ વડે ગુણતા કઈ સંખ્યા આવે? બરાબર, તો ત્રીસ ગુણ્યા તમે ત્રણ કરો તો કઈ સંખ્યા આવે? તો ત્રીસમાં ત્રણ છે અને નીચે ત્રણ છે, ત્રણ ત્રણ નવ, એટલે કે ઓપ્શન સી આવશે. ત્રીસ ગુણ્યા ત્રણ કરો તો નેવ આવે, બરાબર? ચાલો હવે આપણે જોઈશું પ્રશ્ન નંબર ત્રણ. ચાર પૈડા કરતાં વધારે પૈડા હોય તેવું વાહન કયું છે મિત્રો? તો જો મોટર, સ્કૂટર, ખટારો કે રિક્ષા? તો મોટર, સ્કૂટર, રિક્ષા નહીં, પણ આમાં આવશે ઓપ્શન સી, ખટારો, બરાબર? કારણ કે મોટર, સ્કૂટર ને રિક્ષામાં ચાર કરતાં ઓછા પૈડા હોય, અમુકમાં ચાર હોય. ચાલો પ્રશ્ન નંબર ચાર, અમદાવાદ શહેરનું જૂનું નામ કયું છે મિત્રો? તમે જાણતા હશો, તમારા અભ્યાસક્રમમાં પણ છે. સાબરમતી, કર્ણાવતી, અમદાવાદ કે કાંકરિયા? તો આનો જવાબ આવશે ઓપ્શન બી, કર્ણાવતી, બરાબર? અમદાવાદ શહેરનું જૂનું નામ છે કર્ણાવતી, બરાબર? ચાલો પ્રશ્ન નંબર પાંચ, કયા વાહનમાં બેસવા માટે ટિકિટ લેવી પડતી નથી? બસ, વિમાન, બળદગાડું કે ટ્રેક્ટર? તો તમને ખબર છે, જો તમે બળદગાડામાં બેસો તો ટિકિટ લેવી પડતી નથી. ઓપ્શન સી આવશે આમાં, બળદગાડું, બરાબર? ચાલો પ્રશ્ન નંબર છ, કયા છોડને બારે માસ ફૂલ આવે છે? ગુલાબ, મોગરો, બારમાસી કે ચંપો? સોરી, ભૂલથી ઓપ્શન એમાં ગુલાબ મોગરો ભેગા લગાઈ ગયું છે. ચાલો આનો જવાબ આવશે ઓપ્શન સી, બારમાસીને બારે માસ ફૂલ આવે છે. તમે જોયા હશે ગુલાબી રંગબેરંગી ફૂલ આવે છે. ચાલો પ્રશ્ન નંબર સાત, કઈ આકૃતિમાં ખૂણા હોતા નથી? ત્રિકોણ, ચોરસ, વર્તુળ કે લંબચોરસ? તો તમને ખબર છે ત્રિકોણમાં ત્રણ ખૂણા હોય, ચોરસ અને લંબચોરસમાં ચાર ખૂણા હોય. તો ઓપ્શન સી વર્તુળ, વર્તુળમાં ખૂણા હોતા નથી, બરાબર? આનો જવાબ હશે ઓપ્શન સી. ચાલો પ્રશ્ન નંબર આઠ, ગુજરાત રાજ્યમાં કેટલા જિલ્લા આવેલા છે? તમને ખબર છે ગુજરાત રાજ્યમાં તેત્રીસ જિલ્લા આવેલા છે. તો આનો જવાબ આવશે ઓપ્શન સી તેત્રીસ, બરાબર? ગુજરાત રાજ્યમાં તેત્રીસ જિલ્લા આવેલા છે. આ પૂછાશે તમારે. ચાલો પ્રશ્ન નંબર નવ, મેઘધનુષ્યમાં કુલ કેટલા રંગો આવેલા હોય છે? તમને ખબર છે મેઘધનુષ્યમાં કુલ સાત રંગો આવેલા હોય છે. આનો જવાબ છે ઓપ્શન ડી, જાની વાલી પીનારા. આ રીતે આપણે યાદ રાખીએ છીએ. ચાલો પ્રશ્ન નંબર દસ, ટંકારા કોની જન્મભૂમિ છે? આ પ્રશ્ન પૂછાઈ શકે છે મિત્રો. એ સ્વામી વિવેકાનંદ, દયાનંદ સરસ્વતી, વલ્લભભાઈ પટેલ કે ગાંધીજી? તમને ખબર છે ગાંધીજીનું આગળ આવી ગયું છે, પોરબંદર છે. તો આનો જવાબ આવશે ઓપ્શન બી, દયાનંદ સરસ્વતી. તો મિત્રો ચેનલને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરો અને શેર કરો. અસ્તુ.